ગુડ મોર્નિંગ લર્નિંગ, કેમ છો મારા ચેમ્પિયન્સ? આજે બેટા હું બે મિનિટમાં બહુ સુંદર વસ્તુ કહેવા જઈ રહ્યો છું. જો આ ખબર પડી ગઈ ને તો આ ઉત્તરાયણના દિવસે તમે એનું મહત્વ સમજશો. દોસ્તો, કૃષ્ણ ભગવાન અને આપણા અર્જુન બંને ચાલતા હતા. ચાલતા જતા રસ્તામાં એમણે એક ભિખારી જોયો. કૃષ્ણ ભગવાનને કીધું, એટલે ભાઈ ભગવાન, તમે આવો ભિખારી શું કામ બનાવ્યો યાર, તમે ટેન્શન ના લો, ભરો. કૃષ્ણ થોડો ઉતાવળિયો થઈ ગયો અને સોના મહેરોનો એક થક્કો એ પેલા ભિખારીને આલી દીધો કે તું ભીખ ના માગીશ ભાઈ, તું કાલથી જલસા કર, તારું ઘર બનાય, મસ્ત રહે, પતિ પત્ની જોડે સુખેથી રહે, બાળકો જોડે સુખેથી રહે, પણ ભીખ ના માગીશ, મને નહીં ગમતું. ભિખારી તો ખુશ થઈ ગયો. રસ્તામાં ચાલતા ચાલતા વિચાર કરવા લાગ્યો, મસ્ત ઘર બનાવીશ, ઘરના લોકોને સરસ ભેટ આપીશ, દીકરાઓને સરસ ગિફ્ટ આપીશ અને હું મસ્ત બંગલો બનાવીને કે ફ્લેટ બનાવીને કે જે બી બનાવીને રહીશ. પણ થયું શું, થોડેક દૂર જતો તો એટલામાં ચોર આવ્યો. ચોર બધું ચોરીને જતો રહ્યો. એટલે ફરી પાછો દુઃખી થઈ ગયો યાર, ભગવાનને કહેવા લાગ્યો યાર આ શું થઈ ગયું મારી જોડે. ફરી પાછો એ જ રસ્તા ઉપર બેસી ગયો. ફરી વાર કૃષ્ણ ભગવાન અને આપણા અર્જુન બંને જોડે આયા. અર્જુને જોયું કે અલે આ તો કાલે પેલા તો આખું સોના મરો આપેલી છે, શું કરે છે આ, કેમ ભીખ માગે છે, બહાર નહીં પડતું. ધમકાઈ નાખ્યો. જાણ્યા વિના કેટલીક વાર અધૂરી માહિતી ઝઘડો કરાવે. બરોબર એ પેલાને બોલ્યો. પછી કીધું, સાહેબ સાંભળો તો ખરા મારી વાત, તમે મને સોના મોરો આપી, હું લઈને ગયો, પણ રસ્તામાં ચોરે મને ધમકાઈ ચાલ ફૂટ એમ કરી બધું ઉઠાઈને જતો રહ્યો, શું કરું હું? નર્વસ થઈ ગયો. ફરી પાછી અર્જુનને દયા આવી. અર્જુન કે ઊભો રહે, તું છે ને એક વસ્તુ લઈ જા જે સૌથી મોંઘી હોય. એટલે અર્જુને તમે જુઓ એને એક ડાયમંડ આપ્યો. સોનાનું તકલીફ પડી, સિક્કા જતા રહ્યા, હીરો આપ્યો કે ભાઈ એક જ હીરો છે, ખિસ્સા મૂકી દે, તારી ધોતીમાં છુપાડ દે, જબ્બામાં છુપાડ દે અને શાંતિથી ઘરે જા. આ તો ખુશ ખુશ થઈ ગયો કે હવે મારું ઘર મસ્ત બનશે. હવે એને શું કર્યું, એ હીરો લઈ એ પોતાના ઘરમાં ઘડામાં ઉપર છુપાડી દીધો. ઘડામાં છુપાડી દીધો. થાકી ગયેલો એટલે સૂઈ ગયો અને વિચારતો હતો કે હવે મારું ઘર સર. એટલામાં એની વાઈફ આવી, એના ધર્મપત્ની આયા અને એને પાણી ભરવા જવું હતું. એટલે એને શું કર્યું, એ જે ઘડામાં એને હીરો મૂકેલો એ ઘડો લઈને ગઈ પાણી ભરવા માટે. એ પાણી ભરવા માટે ગઈ, એને ખબર નથી કે આની અંદર હીરો હશે. એને પાણી ભરી કપડાં ધોઈ કાઢ્યા અને આ હીરો જતો રહ્યો પાણીની અંદર. પેલા પંડિત પેલો જે હતો ભિખારી, એને થયું કે આ તો લોચો વાગ્યો યાર. એની બૈરી આવી અને બૈરીને ધમકાઈ મારી, ભાન નહીં પડતું યાર, આની અંદર હીરો હતો. કે તમારે મને કહેવું જોઈએ ને, તમે મને કીધું નહીં, તમે તો આવું કરો છો. ફરી પાછું એ જ થયું. આ વખતે એ જ ભિખારી એ જ રસ્તા ઉપર બેઠો હતો.
શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન ફરી ચાલતા હતા. એ ચાલતા ચાલતા જોયું, હવે કૃષ્ણ ભગવાનને થયું કે ભાઈ અર્જુન તું રવા દે, આ સંસારનો રચયિતા હું છું, તો હવે મારી વાત સાંભળ. તો જેવા કૃષ્ણ ભગવાન એ ભિખારી જોડે ગયા, ભિખારીને કીધું તું કંઈ બોલીશ નહીં, મને બધી જ ખબર છે, હે ને. માથે હાથ મૂક્યો, ખભે હાથ મૂક્યો અને એક સુંદર વસ્તુ કીધું કે લે તું આ બે ત્રણ સોના મોરાના સિક્કા લઈ લે, આ ત્રણેક સિક્કા લઈ લે અને તું તારું ઘર પાર ધીરે ધીરે ચલાય. એને થયું કે હા સાચી વાત છે. બે ત્રણ સોનાના સિક્કા લઈને એ દોડતો દોડતો ઘરે આવતો હતો. એટલામાં એને જોયું કે એક મછવારો એની જોડે માછલી હતી ને તડપતી હતી. બધી બાકીની માછલીઓ બધી મરી ગયેલી, પણ આ જીવતી હતી. એને થયું કે ભાઈ ઉભો રહે, તું આ જીવે છે ને શું કામ મારી કાઢે છે, એક કામ કર, લે તું એક બે સોના મોર લઈ લે, એ માછલીને તું મને આપી દે. પેલો તો ખુશ થઈ ગયો કે આય હાય શું આ છે, એક માછલીને એક સોના મોર, લાય લાય લાય. એ માછલીને બચાવી અને માછલીને એને પાણીમાં નાખી દીધી. માછલીનો જીવ બચાયો, માછલી તરતી તરતી જતી રહી. એ પણ અદ્ભુત વાત એવી થઈ કે જેવી એને માછલીને પકડી હતી અને જેવી પાણીમાં નાખી તો માછલી ગઈ પાણીમાં, હીરો એના હાથમાં આવી ગયો. આજ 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 ભિખારી કે જેને હીરો પહેલા મળે તો હવે હીરો મળી ગયો. એને કીધું ભગવાન મળી ગયો, ભગવાન મળી ગયો, ભગવાન મને હીરો મળી ગયો. હીરો નતો બોલતો, હે ભગવાન મળી ગયો, હે ભગવાન મળી ગયો, એમ જોશ જોશથી બોલવા લાગ્યો. પેલા ચોરને થયું કે લે આ તો ગામ વચ્ચે બૂમો પાડે છે, મને ઓળખી ગયો લાગે છે, જો બધાને કહી દેશે તો ગામવાળા મારશે અલગ, મારે પૈસા આપવા પડશે. એટલે સોના મોહરો લઈને એ પેલા ભિખારીની જોડે આવી ગયો કે ભાઈ તું તારી સોના મોહર લઈ લે, તું બૂમો ના પાડ, ચૂપ થઈ જા. ભિખારી તો શોક થઈ ગયો. ઉપરવાલા દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે. એટલે હીરાએ લઈ લીધા, ડાયમંડે લઈ લીધું અને પછી એ ઘરે ગયો. Sir, moral of the story શું? મોરલ ઓફ the story એ છે કે વાર્તાનો બોધ શું છે? જ્યારે તમે નિસ્વાર્થ ભાવે લોકોની ભલું કરો છો. એ પેલા બે સિક્કા બચાવી શકત, ઘર માટે લઈ જાત, પણ એને એવું થયું કે પેલી માછલી બિચારી મરી જશે, એટલે એ માછલીનો જીવ બચાવવા માટે જો બે પૈસા આપ્યા ને તો ભગવાને એને અનેક ગણું રિવોર્ડ આપ્યું. તમે જોયું દોસ્તો, આ જ દુનિયાની ખાસિયત છે. તો આ ઉત્તરાયણ જ્યારે સૂર્ય ભગવાન ઉત્તર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારી પાસે જેટલા પૈસા હોય એનો માત્ર એક ટકો ક્યાં તો દસ ટકા તમારી જેવી કેપેસિટી કોઈ ગરીબને ખવડાવો, કોઈ પશુને ખવડાવો. પૈસા આપો એવું નથી કહેતો. તમે જો આમાં ક્યાંય તમે શબ્દ સમજો, અર્જુને બહુ બધા પૈસા આપ્યા, ડાયમંડ આપ્યું, કંઈ ના થયું, પણ ભગવાને એને બે સિક્કા આપ્યા, જરૂરિયાત પ્રમાણે આપ્યા. કારણ કે એવું એ બને કે તમે ઘણીવાર બહુ બધા પૈસા લખાઈ દો છો કોઈ બી જગ્યાએ, એનું વળતર નથી મળતું. અને આપણે દાન આપીને બીજા હાથના જણાઈએ ને એવું પણ ના હોય. આ ઉત્તરાયણે તમારી જેવી શક્તિ હોય એ પ્રમાણે કોઈ ગરીબને ખવડાવો. એવા નાના બાળકો જે રસ્તા ઉપર દોડી રહ્યા છે, જેની પાસે કદાચ કપડાં નથી, એવા લોકોને મદદ કરો, હે ને? દરેકને હેપી ઉત્તરાયણ. અને આ સ્ટોરી જો તમને ગમી હોય તો બીજા જોડે શેર કરો, કારણ કે માત્ર ભણવાથી આગળ નહીં અવાય, ભણવાની જોડે સાચી સમજણ, સંસ્કારની પણ જરૂર પડશે. Okay, bye, happy Uttarayan, enjoy કરો અને સાથે સાથે જરૂરિયાતમંદને થોડું આપતા રહો.